નમસ્કાર મિત્રો, Me Gujarati ચેનલ પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે HTAT મુખ્ય શિક્ષકોના બદલી માટેના ઠરાવને પ્રસિદ્ધ કરવા માટે, એટલે કે નિયમોને પ્રસિદ્ધ કરવા માટે ઘણા સમયથી ઝુંબેશ ચાલી રહી હતી. ફાઇનલી સરકારે એ ઠરાવને પ્રસિદ્ધ કરી અને HTAT મુખ્ય શિક્ષકો માટે બદલીનો માર્ગ મોકળો કરી દીધો છે. એવા સમયે ઠરાવના આધારે હવે પછી HTAT મુખ્ય શિક્ષકોનો વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે મહેકમ મંજૂર કરવાનો થાય છે. તો મિત્રો, નવીન મહેકમ કેટલો મંજૂર થયો છે અને આવનાર સમયની અંદર બદલીની પ્રોસેસ કેવી કેવી રીતે આગળ વધશે, કયા મિત્રોને પહેલા બદલી આપવામાં આવશે, તમામે તમામ વિગતની ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો પૂરો જોશો, જેથી કરીને આવનાર સમયની અંદર મિત્રો નવીન અપડેટો, આપ જાણો છો એ પ્રમાણે આ વખતે મુખ્ય શિક્ષકની બદલી પ્રથમવાર થઈ રહી છે, એટલે નવીન અપડેટો હજી આવવાની શક્યતાઓ રહેલી છે. તો એ તમામે તમામ અપડેટો ઉપર આપણે વિડીયો બનાવીને આપ સૌને જાણકારી આપતા રહીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો ચોક્કસથી તમે વિડીયોને સમયસર મેળવી શકશો. આપના મોબાઈલની અંદર નોટિફિકેશન મળી જશે અને તમે વિડીયો જોઈને માર્ગદર્શન અથવા તો જાણકારી મેળવી શકશો. વિડીયો ગમે તો ચોક્કસથી મિત્રો લાઈક આપશો, મોટિવેશન મળી રહેશે. આપના મિત્રો સુધી શેરિંગ કરજો, જેથી કરીને વધુમાં વધુ મિત્રો સુધી પહોંચી અને મદદરૂપ થઈ શકાય. ચાલો મિત્રો, વિડીયોના સ્ક્રીન ઉપર આપણે એ લેટર સાથે આ વિગતોને સમજીએ. તો મિત્રો, સ્ક્રીન ઉપર તમે અહીંયા લેટર જોઈ રહ્યા છો. અહીંયા રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓના મુખ્ય શિક્ષકનું મહેકમ એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ મંજૂર કરવા બાબતની વાત કરેલી છે. નીચે તમે જોઈ શકો છો, એકત્રીસ સાતની સ્થિતિએ રાજ્યની જિલ્લા અને નગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળાઓમાં એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ વયપત્રક પર નોંધાયેલા, જે જીઆર પર નોંધાયેલા બાળકો છે એના આધારે પત્રક એ મુજબ તેત્રીસ જિલ્લાઓની અંદર અગિયાર હજાર છસો ને પંદર જગ્યાઓ મંજૂર કરવામાં આવેલી છે અને પત્રક બી મુજબ વીસ નગર શિક્ષણ સમિતિઓની અંદર અગિયારસો ને ત્રાણું જગ્યાઓ નક્કી કરવામાં આવેલી છે. તો એ પૈકી ટોટલ થાય છે બાર હજાર આઠસો ને આઠ જગ્યાઓ ટોટલ ગુજરાત રાજ્યની અંદર મંજૂર કરવામાં આવેલી છે મિત્રો. અને નીચેની શરતોને આધીન આના ઉપર હવે આગળની કાર્યવાહી કરવાની થાય છે. નીચે શરતો શું આપેલી છે જોઈ લઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો, ઉક્ત વિગતે તમામ જિલ્લા નગર શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષકનું મહેકમ એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ મંજૂર કરવામાં આવે છે. મહેકમની તાલુકાવાર ફાળવણી કરીને તેની જાણ સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારીએ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને કરવી, એટલે કે તાલુકામાં એની જાણ કરવામાં આવશે અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ પોતાના તાલુકાની જે તે શાળાને મળવાપાત્ર મુખ્ય શિક્ષક સામે મંજૂર કરેલ મુખ્ય શિક્ષકના મહેકમના આદેશ કરવાના રહેશે. એટલે તાલુકામાંથી જે તે શાળાને પણ યાદી પ્રસિદ્ધિ કરીને જે તેની શાળામાં મુખ્ય શિક્ષક મળવાપાત્ર છે તેની જાણકારી આપવામાં આવશે. નીચે મહત્વની વાત કરેલી છે મિત્રો, જે જિલ્લા નગર શિક્ષણ સમિતિમાં એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ જે તે શાળામાં મુખ્ય શિક્ષકની જગ્યા ભરાયેલી હોય પરંતુ ઉક્ત વિગતે વિદ્યાર્થી સંખ્યા મુજબ તે શાળાને મુખ્ય શિક્ષક મળવા પાત્ર ન હોય. તો મિત્રો, જે રેશિયો નક્કી કરવામાં આવેલો છે વિદ્યાર્થીઓનો, એ પ્રમાણેની જો એ શાળામાં સંખ્યા ન હોય પણ છતાંય આગળના મહેકમ પ્રમાણે આજની સ્થિતિએ ત્યાં મુખ્ય શિક્ષક કામ કરતા હોય, તો એવા શિક્ષકોને વહીવટી કારણોસર બદલી શિક્ષણ વિભાગના મુખ્ય શિક્ષકની બદલી અંગેના વીસ સાત બે હજાર ચોવીસના ઠરાવ પ્રકરણ કે વન એની જોગવાઈ મુજબ તાત્કાલિક બદલી અંગેની કાર્યવાહી સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને શાસનાધિકારી હાથ ધરવાની રહેશે. એટલે આ જે પેરેગ્રાફ છે એની અંદર આપણને સ્પષ્ટ સૂચના મળેલી છે કે અગાઉ જે મંજૂર કરેલો હતો મહેકમ, એના આધારે આજની સ્થિતિએ કોઈ શાળાની અંદર આજના ક્રાઇટેરિયા પ્રમાણે સંખ્યા નથી, તો એવા મુખ્ય શિક્ષકોને સૌપ્રથમ વહીવટી કારણોસર બદલી કરીને આજના ક્રાઇટેરિયા પ્રમાણેની મંજૂર થયેલી જગ્યાઓ પૈકીની એક જગ્યામાં એમને વહીવટી બદલી આપી દેવાની રહેશે. એટલે સૌ પ્રથમ મિત્રો આવા મિત્રો માટે બદલીનો ચાન્સ રહેશે કે જેમની શાળાની અંદર એકસો પચાસ થી ઓછા બાળકોની સંખ્યાનો રેશિયો છે અને HTAT મુખ્ય શિક્ષક તરીકે ત્યાં કામ કરી રહ્યા છે, તો એવા શિક્ષકોને સૌ પ્રથમ એક થી એકસો પચાસના મહેકમવાળી એટલે કે મંજૂર થયેલા મહેકમ પૈકીની એક શાળા ફાળવવામાં આવશે અને ત્યાર પછી સિનિયોરિટી વાઇઝ બદલીની જે પોલિસી છે, બદલીના જે નિયમો પ્રસિદ્ધ થયા છે એના આધારે બદલી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. નવીન અપડેટના મિત્રો વિડીયો આપણે બનાવતા રહીશું, આપણા સુધી જાણકારી પહોંચાડતા રહીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો વિડીયો સરળતાથી તમારા સુધી નોટિફિકેશન મળી જશે. છેલ્લી સૂચનાનો અભ્યાસ કરીએ મિત્રો, તો શિક્ષણ વિભાગના વીસ સાત બે હજાર ચોવીસના ઠરાવથી મુખ્ય શિક્ષકના બદલી નિયમો પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેથી હવે પછી મુખ્ય શિક્ષક માટે કરવાની થતી તમામ પ્રકારની બદલીઓ માટે ઉપર મુજબનું મંજૂર મુખ્ય શિક્ષક મહેકમ ધ્યાને લેવાનું રહેશે. એટલે હવે પછી જે બદલીની પ્રોસેસ કરવામાં આવે આ ઠરાવના આધારે, આ ઠરાવમાં મંજૂર કરેલા મહેકમના આધારે જ કરવાની રહેશે એવી સ્પષ્ટ સૂચના આપેલી છે. નીચે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કયા કયા જિલ્લાની અંદર કેટલી કેટલી જગ્યાઓને મંજૂર કરવામાં આવેલી છે, સ્પષ્ટ સૂચના આપેલી છે એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ. અને અમદાવાદની અંદર ચારસો ને બાર, વડોદરાની અંદર ત્રણસો ને આઠ, એ જ રીતે જો સાબરકાંઠાની વાત કરીએ તો ચારસો ને ચાલીસ જગ્યાઓ મંજૂર કરવામાં આવેલી છે. અહીંયા તમામે તમામ તેત્રીસે તેત્રીસ જિલ્લાની વિગતો આપેલી છે મિત્રો, સ્ક્રીનશોટ તમે લઈ શકો છો અને તમારા જિલ્લાની માહિતી મેળવી શકો છો. નીચે તમે જોઈ શકો છો પત્રક બી ની અંદર પણ વીસે વીસ નગર શિક્ષણ સમિતિની જગ્યાઓ અમદાવાદની અંદર ત્રણસો ને છન્નું, વડોદરામાં નવસો ને નવ્વાણું, રાજકોટમાં બ્યાસી, એમ નગર શિક્ષણ સમિતિની અંદર જેટલી જગ્યાઓ મંજૂર કરવામાં આવેલી છે તેનું પણ અહીંયા વિગતો આપેલી છે. તો આ બંને બાબતોની સ્ક્રીનશોટ મેળવી શકો છો. પરિપત્ર મેળવવું હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપ ચાલી રહેલા છે, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકેલી છે, ત્યાં જઈને વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો તો સરળતાથી આ પરિપત્રો તમારા સુધી પહોંચતા રહેશે. આવનાર સમયની અંદર મિત્રો આવા જ આપણે ટેકનિકલ સપોર્ટ માટેના શિક્ષકોનો ઉપયોગી વિડીયો બનાવતા રહીએ છીએ. ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો ચોક્કસથી તમારા સુધી એ વિડીયો પહોંચતા રહેશે, તમને નોટિફિકેશન મળી જશે અને વિડીયોને સમયસર જોઈ અને તમે એ ટેકનિકલ સપોર્ટ વિશેના કામગીરીના વિડીયો જોઈ શકશો, કામગીરી કરી શકશો, માહિતી મેળવી શકશો. વિડીયો ગમે તો ચોક્કસથી મિત્રો એક લાઇક આપજો, જેથી કરીને મોટિવેશન વધે. આપના મિત્રો સુધી શેરિંગ કરજો, જેથી કરીને વધુમાં વધુ મિત્રોની મદદરૂપ થઈ શકાય. આભાર મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આભાર, આભાર, આભાર.
તો મિત્રો, આજનો વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર પણ ફોલો કરશો. આભાર. Thank you very much.